ધોરાજીના લોકોને પીવાનું શુદ્ધ પાણી મળી રહે તેવા હેતુથી રાજ્ય સરકાર દ્વારા ધોરાજીમાં પીવાના પાણીનો ટાંકો બનાવવા માટે લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. ત્યારે આ ટાંકા બનાવવાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર દ્વારા નીતિ નિયમોને નેવે મૂકી અને કામગીરી કરવામાં આવી રહી હોવાની સ્થાનિક કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરાયા છે. ત્યારે બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ આ આક્ષેપોને ફગાવી દીધા હતા.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર ભૂખી સંપ હાઉસમાં એક ટાંકો બનાવવાની કામગીરી ચાલુ છે. આ કામગીરીની અંદર મોટા પાયે ભ્રષ્ટાચાર થતો હોય તેવું લાગી રહ્યું છે. જે સિમેન્ટ વાપરવામાં આવે છે, સિમેન્ટ જામી ગયેલ હાલતમાં છે અને રેતી છે એ ધૂળવાળી રેતી વાપરવામાં આવે છે, જેને કારણે આ ટાંકો ગમે ત્યારે પડી શકે અને કોઈ મોટી દુર્ઘટના થાય અને લોકોને જાન ગુમાવવાનો વારો આવે તેવી પરિસ્થિતિ છે. છતાં પણ આ તંત્રને નરી આંખે દેખાતું નથી અથવા તો એની પણ મિલીભગત હોઈ શકે તેવી પણ ખરી હકીકત અત્યારે સામે આવી રહી છે. જ્યારે કોઈ દુર્ઘટના ઘટે અને લોકોને જાન ગુમાવવાનો વારો આવે ત્યારે આ તંત્ર પોતાના હાથ ઊંચા કરી દે છે.
હું વિજય બાબરિયા. હાલ ધોરાજીની જનતાને જે પાણીની સમસ્યાનો સામનો કરવો રહ્યો છે, એના માટે ગુજરાત સરકાર દ્વારા ધોરાજી ભૂખી ચોકડી ઉપર પાણીના ટાંકાનું નિર્માણ થઈ રહ્યું છે. કોંગ્રેસના મિત્રો એવો આરોપ લગાવે છે કે ભ્રષ્ટાચાર થયો છે. નિયમો અનુસાર આ કામના સેમ્પલ લેવાતા હોય છે, અધિકારીઓ મુલાકાત પણ કરતા હોય છે અને આ કોંગ્રેસના મિત્રોને 60-60 વર્ષથી જે ભ્રષ્ટાચાર કર્યો છે અને રાતે અને દિવસે ગમે તે જગ્યાએ એને ભ્રષ્ટાચાર દેખાય છે. અને અમે ડેપ્યુટી કલેક્ટરને પણ કીધું છે, કોઈ પણ જગ્યાએ કામની અંદર ગેરનીતિ ચાલતી હોય તો ચલાવી નહીં લેવાની, લીલિયાવાડી નહીં ચલાવવામાં આવે અને કામ સંપૂર્ણપણે સારી ક્વોલિટીમાં જ જોશે. અને આ અધિકારીને પણ અમે વાત કરેલી છે અને કોઈ પણ જગ્યાએ કાંઈ આવું ચલાવી લેવામાં આવતું પણ નથી અને આવશે પણ નહીં.